હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ.બી. રામાણી. અત્યારે હું આવ્યો છું મારા ખાસ મિત્ર ગુણાભાઈની વાડીએ અને એણે આપણી એક્વાસીડની કંપનીની ગિરનાર 4 વાવી છે. અને આ વર્ષે ઘણા બધા ખેડૂતો એમ કહે છે કે ગિરનાર થવાની નથી અથવા તો નથી થવાની અને કાળી થઈ ગઈ છે અને હાલવાની નથી. તો અમારે આ ગુણાભાઈએ એક પાયાથી વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરી છે, એનો સારો પટ અને પછી જે સ્ટેપ બાય સ્ટેપ જે ટ્રીટમેન્ટ કરવી પડે એણે નીતિ નિયમ મુજબ કરી છે. અને તમને એ હોત વાત કરી દઉં કે આ આખા ફિલ્ડની અંદર ઉનાળે તલ હતા, તો તલ લગભગ 15-15 મણ થયા હતા ગુણાભાઈ?
હા.
15-15 મણ તલ આની અંદર થયા હતા સારી ટ્રીટમેન્ટથી. અને ત્યાર પછી એણે આવડી આ ગિરનાર 4 એક્વાસીડની વાવી છે અને એટલી જબરજસ્ત વેરાયટી છે અને ખૂબ સારું ઉત્પાદન આવવાનું છે. પણ સારી ટ્રીટમેન્ટ ન કરીએ તો શું થાય એનું તમને આ બે ફિલ્ડ બાજુ બાજુમાં છે, આ બાજુવાળાએ કંઈ જ નથી કર્યું એમ ગણો ને આની અંદર વ્યવસ્થિત ટ્રીટમેન્ટ થઈ છે. ટ્રીટમેન્ટ થઈ એટલે કોઈ એટલો બધો ખર્ચો નથી થઈ ગયો, કદાચ વીઘે 1000, 1200, 1500નો ખર્ચો થયો હોય છે, પણ એટલું મસ્ત રિઝલ્ટ આવ્યું છે. રિઝલ્ટ તમને બતાવું કે આ ગિરનાર 4 છે, એક્વાસીડની જબરજસ્ત છે. અને આ ગઈ સાલ એને આની અંદર 38-38 મણ મગફળી થઈ હતી અને આ વર્ષે લગભગ 40 મણ થવાની. આ પૂરેપૂરું બધું ભરાઈ ગયું છે. આ જુઓ તમે, આ નજીક બતાવી આ જુઓ તમે, આ પૂરેપૂરું બધું ભરાઈ ગયું છે.
ડબલું લેતો.
આ ગિરનાર 4 છે, એક્વાસીડની જબરજસ્ત વેરાયટી છે. અને તમને લાઈવ હું બતાવું કે આ પાડોશીની મગફળી તમે જુઓ, આ એને આમાં
ઓલું એક દવા ડબલું લઈ લો તો પણ.
આ જુઓ, આ જુઓ, કાંઈ જ નથી કર્યું, ખાલી વાવી. અને હવે તમને આની આ વેરાયટી આ ટપીને અને આ ભાઈએ કાંઈ નથી કર્યું. હવે આ તમને ઉપાડીને બતાવું. આ જુઓ, આનો ફાલ જુઓ. અને આ ભાઈએ કાંઈ કર્યું નથી પાડોશી. આ જુઓ, દેખાય છે કાંઈ તમને ફેર? આ કાંઈ નથી કર્યું એ છે ને આ વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરી એ છે. તો આ ગિરનાર 4 એક્વાસીડની જબરજસ્ત વેરાયટી છે ને અમારા ગુણાભાઈ લગભગ 5-6 વર્ષથી આપણે અહીંયા મહેનત કરી અને ખૂબ સારું એવું ટ્રીટમેન્ટ કરે છે અને પાયાથી લોકો શરૂઆત કરે છે. ને આપણે જે વારે વારે ગુણાભાઈ ભલામણ કરતો કે ભાઈ પહેલાં ડેલ્ટ્રોલ મારો, પછી કેલ્સી બોઝ મારો, પછી પહેલાં ગ્રોક્સલ મારો અને છેલ્લે ડેલ્ટ્રોલ જે કેલ્શિયમ નાઇટ્રેટ 0-0-50 મારવાની બધું. આ ડેલ્ટ્રોલનું એટલું બધું મસ્ત રિઝલ્ટ છે કે ઝીણામાં ઝીણી ગોગડ હોય તો પોપટો બની જાય અને આ બધું બની ગયું છે. તો આ તલીવાડાની મગફળી છે, ગિરનાર 4 છે અને 40 મણ થવાની છે. એની આગલી સાલ 38 મણ થઈ હતી અને 7 વર્ષથી મગફળીવાળું છે. તો ખેડૂતના બધા પ્રશ્નોનું સોલ્યુશન એક જ જવાબની અંદર છે. ઘણા ખેડૂત કહે છે ગિરનાર નથી થવાની તો સાલીમણ થવાની છે. ઘણા ખેડૂત કહે છે કે પણ મગફળી નથી થવાની તો સાલીમણ થવાની છે. ઘણા ખેડૂત એવું કહે છે કે મગફળીવાળાની મગફળી ન થાય તો આ સાલી થવાની છે. અને ઝાઝા ખેડૂતનો પ્રશ્ન છે કે ઉનાળે વાવેતર કરવું એટલે ઉત્પાદન ઘટે, તો આની અંદર 15-15 મણ ઉનાળે તલ થયા હતા, એની અંદર વ્યવસ્થિત ટ્રીટમેન્ટ કરી એટલે આ ઉત્પાદન આવવાનું છે. અને આડોશી પાડોશીની જ મગફળી છે, એ તમને મેં બતાવ્યું હોત નસીબ એકવાર બતાવી દઉં કે આ બે મગફળી એક છે. આ ભાઈએ ટ્રીટમેન્ટ કરી છે ને આ નથી કરી. હવે તમે જુઓ, આ પાડોશીનો ઘેરો છે ને આ ઘેરો, આ ભણા બતાવી દઉં, આ ઘેરો ટ્રીટમેન્ટ વાળો છે. તો આ એક્વાસીડની આ વેરાયટી જબરજસ્ત વેરાયટી છે અને ગુણાભાઈ મારી દુકાનેથી 6-7 વર્ષથી લે છે. એણે ઘણા બધા અમને એવા ગ્રાહક પણ આપ્યા છે અને ગ્રાહક પણ ખૂબ ખુશ છે અને ગુણાભાઈ ખરેખર ખુશ છે દિલથી. તો ગુણાભાઈ, આપણે જે આ ટ્રીટમેન્ટ કરી હતી, આ ડેલ્ટ્રોલ પણ બતાવી વ્યવસ્થિત. આ ક્રિસેન્ટા કંપનીનું ડેલ્ટ્રોલ છે, આનું રિઝલ્ટ તમને કેવું મળ્યું?
રિઝલ્ટ એનો જોરદાર છે કે ખાસ કરીને જે આ પોપટો રહ્યો એ ઝડપથી મોટો કરે અને એની અંદર દાણો ભરાવદાર કરે. આ તમે તમારી નજરની સામે જોઈ શકો છો.
આ બધું અત્યારે આ ભરાઈ ગયું છે કમ્પ્લેટ અને આ મગફળીનો આખો ઝુંડ થયો છે. એ આ ટેકનિકલની કમાલ છે. ખૂબ સારો આની અંદર ભરાવો આવી ગયો છે અત્યારે. અને હજી આ 20ક દિવસ ઊભી રહે. આપણે કેટલો ટાઈમ ઊભી રહે?
બસ 15-20 દિવસ જે ઊભી રહેશે.
હા, તમે જુઓ, આ દાણા આખા કમ્પ્લીટ ભરાઈ ગયા છે. તો આ ખરેખર ખેડૂતને સારી મહેનત કરવી પડે, પાયાથી શરૂઆત કરવી પડે. હજી પણ કહી દઉં કે હજી કોઈ જીરું વાવવાના હોય, શેણા વાવવાના હોય, ધાણા વાવવાના હોય કે ઘઉં વાવવાના હોય, એક્વાસીડ કંપનીની વેરાયટી લઈને વાવજો, આખું વીસીને વાવજો, સારો પટ મારજો અને પાયાથી શરૂઆત કરજો. ગ્રોક્સલ, ઇકોલિડ, કેલ્સીબોઝ અને ડેલ્ટ્રોલ આ રીતે વ્યવસ્થિત છંટકાવ કરજો અને જીરું ન થાય તો મને કહેજો. જીરું થાય, ધાણા થાય, સારામાં સારું થાય, પણ આવી રીતે મહેનત કરવી પડે. તમે કંઈક મહેનત કર્યા વગર ઘણા બધા ખેડૂતો એમ કહે છે કે આ વર્ષે મગફળી નહીં થાય ને 6-7 મણનો પાક આવશે ને નથી થવાની ને ઉત્પાદન નથી ને આનું આ સોલ્યુશન નથી. સારી મહેનત, સારી ટ્રીટમેન્ટ, પાયાથી શરૂઆત કરવી પડે તો ઉત્પાદન આવે. બાકી આ પાડોશીએ જે કર્યું એવી રીતે તમે કરો તો ઉત્પાદન ન આવે. આ બેનો ડિફરન્સ તમે જોઈ લો.
ગ્રોથ જુઓ એનો.
હવે આ થવાની છે 5, 6, 7 મણ ને આ થવાની 40 મણ, આવડો મોટો ડિફરન્સ છે. તો ખરેખર ખેડૂતને સારી મહેનત કરવી જોઈએ. ગુણાભાઈ જેવા ખેડૂત ભાગ્ય ઓછા હોય કે એટલી બધી મહેનત કરી અને આવું ઉત્પાદન લેતા હોય ને સારું ઉત્પાદન લે તો આપણે બહુ સારામાં સારું પ્રોડક્શન આવે ને સારું ઉત્પાદન આવે તો જ આપણો ઉદ્ધાર થાય. બાકી આવી રીતે ખેતી કરીએ તો આપણો ઉદ્ધાર ન થાય, રોદડા રોવા સિવાય બીજું કાંઈ ન થાય. તો ગુણાભાઈ, દરેક ખેડૂતને આપણે ભલામણ કરીએ કે ને આ બધી વ્યવસ્થિત અને હા, અને આ ગુણાભાઈ લગભગ 5-6 વર્ષથી આપણી દુકાનેથી ખરીદી કરે છે અને ખૂબ આનંદની વાત છે.
ગિરનાર સરની
તો આથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723777451. અસ્તુ, જય ભારત.